કડોદરામાં એકજ સોસાયટી અને એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે સગીર એક સાથે ગુમ થયાની ફરિયાદ નોંધાતા કડોદરા પોલીસ દોડતી થઈ. કડોદરા વિસ્તારની એક જ સોસાયટી અને એક જ સ્કૂલમાં બે બાળ કિશોરો ગત તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ સ્કૂલેથી આવી રમવા માટે ગયા હતા. જેઓની શોધખોળ કરવા છતાં નહીં મળતા કડોદરા પોલીસ મથકે ગુરુવારે રાત્રે ફરિયાદ નોંધાવતા પોલીસે આ બાળકો અંગે કોઈ અનિચ્છનીય ઘટના ન બની બને તે માટે તાત્કાલિક તપાસ શરૂ કરી છે. જેમાં મૂળ બિહાર અને હાલ કડોદરા શ્રીનિવાસ ગ્રીન સિટી વિસ્તારમાં આવેલી શિવમ રેસિડેન્સીમાં રહેતો બાર વર્ષીય પ્રિન્સ વિનય ચૌધરી, જે રંગે ગૌવર્ણ, ઊંચાઈ આશરે ચાર ફૂટ, જેણે શરીરે મરૂન કલરની ટી શર્ટ તથા બ્લુ કલરની પેન્ટ પહેરેલ છે, જે હિન્દી ભાષા બોલે સમજે છે. તેમજ મૂળ બી યુપી અને હાલ એકસો ચાર મારુતિ રેસિડેન્સી શ્રીનિવાસ ગ્રીન સિટીમાં રહેતા અગિયાર વર્ષીય શુભમ રાજા શ્રીવાસ્તવ, જે રંગે ગૌવર્ણનો, ઊંચાઈ આશરે સાડા ચાર ફૂટ, જેના શરીરે મરૂન કલરની ટી શર્ટ તથા મરૂન કલરની પેન્ટ પહેરેલ છે, જે હિન્દી ભાષા બોલે સમજે છે. આ બંને ગુમ અપહરણ થયેલ છોકરાઓ વિશે કોઈ માહિતી મળે તો કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન સંપર્ક નંબર ચોરાણું બે અડસઠ એકતાલીસ એકસો ત્રેસઠ પાંચ છન્નું છવ્વીસ જીરો છત્રીસ અથવા તપાસ કરનાર અધિકારી police sub inspector જે જી ચૌધરી, મોબાઈલ નંબર સિત્તોતેર સિત્તોતેર જીરો પચીસ બે અઠ્ઠાવન ઉપર જાણ કરવા વિનંતી કરવામાં આવી છે. અથવા આવા બાળકો મળે તો નજીકના પોલીસ સ્ટેશને સંપર્ક કરવા વિનંતી કરી છે.